ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં ફરી એકવાર સત્તાધારી પેનલ વિજય થતા દિગ્વિજયસિંહ જાડેજાની ત્રીજી ટર્મ માટે પ્રમુખ પદે બિરાજમાન થશે. પ્રમુખ તરીકે તેઓ બાર મતે વિજય થયા છે. મહામંત્રી પદે જયમીન પટેલનો પણ વિજય થયો છે. કુલ ત્રેવીસ મતનો મામલો કોર્ટમાં હોવાથી બંધ કમરામાં છે. આ મતમાં પણ વિજેતા પેનલનું વધુ પ્રભુત્વ હોવાની ચર્ચા છે. રવિવારે બપોર પછી મતદાનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. પ્રમુખ પદ માટે ચારસો બોતેર મત પડ્યા હતા, જેમાંથી હાલના પ્રમુખ દિગ્વિજય જાડેજાને બસો ત્રીસ મત મળ્યા હતા, જ્યારે સંજય દવેને બસો અઢાર મત મળ્યા હતા, જ્યારે ખોડુભાઈ પઢિયારને એક મત મળ્યો હતો, જ્યારે ભરૂચના તેર મત અને ગીર સોમનાથ જિલ્લાના દસ મત બંધ કવરમાં રાખવામાં આવ્યા છે. આ મત હાઈકોર્ટના ચુકાદાને આધીન ખુલશે. જોકે હાલના તબક્કે પ્રમુખ દિગ્વિજય જાડેજાને બાર મતે વિજેતા જાહેર કરાયા હતા, જ્યારે મહામંત્રી તરીકે જયમીન પટેલનો પણ નવ મતે વિજય થયો હતો. હાલની પેનલના મહામંત્રી સતીશ પટેલ આ વખતે ઉમેદવારી ન કરી શકે તે માટે અથાગ પ્રયત્નો અન્ય પેનલ દ્વારા કરવામાં આવ્યા હતા, જેની તેમના બદલ આ વખતે જયમીન પટેલને મહામંત્રી પદ માટે દાવેદારી કરી હતી. જો કે સતીશ પટેલનું અરવલ્લી અને સાબરકાંઠામાં પ્રભુત્વ હોવાના લીધે તેઓ આ જિલ્લાના મત હાલની પેનલની તરફેણમાં લાવી શક્યા હોવાથી હાલના પ્રમુખની જીત થઈ છે.